ગુજરાતના વિસ્તારોમાં જ્યાં આદિવાસી સમુદાયોની સમૃદ્ધિ સંસ્કૃતિ તેમના જીવનનો અભિન્ન ભાગ છે, ભીલ સેવા મંડળ નોંધપાત્ર ફેરફાર તેમાં કરી રહ્યું છે. આ છે ગુજરાતમાં આવેલું સુખસર ગામ, જે દાહોદમાં આવ્યું છે અને અહીં સુખસર ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતમજૂરી તેમજ પશુપાલનનો છે. આદિવાસીના બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે ભીલ સેવા મંડળ ખાસ ઝુંબેશ ચલાવી રહ્યું છે. આ સંસ્થાની શરૂઆત આઝાદી પહેલા સમાજ સુધારક ઠક્કર બાપાએ કરી હતી અને આ સંસ્થા આશ્રમ શાળાઓ એટલે કે નિવાસી શાળાઓ ચલાવે છે, જે આદિવાસી બાળકોને શિક્ષણ આપીને તેમના વિકાસમાં મદદ કરે છે. આદિવાસી બાળકો સારું શિક્ષણ મેળવી શકે તે માટે સરકાર તેમને શિષ્યવૃત્તિ પણ આપે છે. આ શિષ્યવૃત્તિની મદદથી વિદ્યાર્થીઓ માત્ર તેમની ફી જ નહીં, પરંતુ પુસ્તકો, યુનિફોર્મ અને અન્ય જરૂરી વસ્તુઓ પણ મેળવે છે. તેનાથી શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે અને આદિવાસી પરિવારોમાં નવી આશાનો સંચાર થઈ રહ્યો છે.
અહીંયા મારા ગામના છોકરાઓ ભણીને ગયા છે અને ભણીને ગયા છે અને શિક્ષક, ડૉક્ટર વગેરે બન્યા છે, એટલે મને મારા પપ્પા, મમ્મી પપ્પાએ મને અહીંયા ભણવા મૂકી છે. અને મને અહીંયા રહેવાની રહેવાની અને સૂવાની બધી સુવિધા મળે છે, એટલે મને અહીંયા સારું લાગે છે. મને શિક્ષકો પણ સારું ભણાવે છે અને સ્માર્ટ બોર્ડમાં બી ભણાવે છે, મને સારું લાગે છે.
નવમા ધોરણમાં અભ્યાસ કરું છું. ત્યાં વરુણ આશ્રમમાં હું ભણું છું. સારું સુવિધા બધી મફત મળે છે, એટલે મોટો થઈને હું ત્યાં મોટો અધિકારી બનવા માગું છું.
મારો છોકરો વણો આશ્રમમાં ભણે છે. એમાંથી હું ખાવા પીવાનું બધું બી મળી રહે છે. વણો આશ્રમમાં એવી સુખતા મળી રહે છે. સરકાર તરફથી કોઈ બી ગમે તે પણ મફત બી મળી રહે છે. ખાવા પીવાની સગવડ બી બી ત્યાં મળી રહે છે. સુવાનું પછી કોઈ બી ગમે તે આઈટમમાં પણ ત્યાં પણ મળી રહે છે.
Bhil Seva Mandal ऐसी छोटी मोटी साठ संस्था चलाते हैं। यहाँ जो बैठे हैं ऐसी बीस आश्रमशाला हम चलाते हैं और करीब पंद्रह हज़ार से ज़्यादा बच्चे हमारे स्कूलों में <clears throat> रहते हैं और पढ़ते हैं। भील सेवा मंडल की ये संस्थाओं की वजह से राजस्थान, एमपी और ये बॉर्डर के एरिया में जो <clears throat> शिक्षा का दर है वो शिक्षा का दर इसलिए बढ़ा है कि ये संस्था का यहाँ रहने का और खाने पीने का और पढ़ने का <clears throat> दोनों की सुविधा मिलती है। जो गरीब माँ बाप के बच्चे हैं, जो खेत मजदूरी करते हैं, जिनका कोई यहाँ मिलता नहीं है और बाहर मजदूरी जाते हैं, उनके बच्चे यहाँ रहते हैं, पढ़ते हैं।
ત્યારે ભીલ સેવા મંડળ ગુજરાતમાં આદિવાસી બાળકોના શિક્ષણમાં હાલ ક્રાંતિ લાવી રહ્યું છે અને આ ભીલ સેવા મંડળની ચર્ચા પણ ચારેકોર થઈ રહી છે. Bureau report, Gujarat Tak.